નમસ્તે મિત્રો, કેમ છો બધા? આજે તારીખ અઠ્ઠાવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, દિવસ બુધવાર અને હિન્દી તિથિ મુજબ મહાસુદ દસમ. ચાલો મિત્રો, આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ અને દેશ વિદેશના તમામ મોટી ખબરો પર એક નજર કરીએ. મિત્રો, સૌથી પહેલા આજે વાત કરીએ, આજના દિવસે ખાસ વાત છે કે આજ આજના દિવસે ભારત મહા સ્વતંત્રતા સેનાને સમાજ સુધારક લાલા લજપત રાયનો જન્મ થયો હતો. વર્ષ ઓગણીસો પોસઠમાં જન્મ થયો હતો. લાલા લજપત રાયે પંજાબના કેસરી તરીકે ઓળખવામાં આવતા હતા. ઇતિહાસમાં માનવ માનવામાં આવે છે કે તેમનું બલિદાન બ્રિટિશ સામ્રાજ્ય માટે તાબૂતમાં છેલ્લી કીલ સાબિત. તેમણે કહ્યું કે મારા શરીર પર પડેલી દરેક લાઠી બ્રિટિશ સામ્રાજ્યના અંતની કીલ બનશે. તો ચાલો મિત્રો, આજના મોટા અને મહત્વના ઇવેન્ટની વાત કરીએ તો તેલંગાણામાં આજે મેદારામ મહાયાત્રા શરૂ થઈ થઈ છે. આ યાત્રા અઠ્ઠાવીસથી એકત્રીસ જાન્યુઆરી સુધી ચાલશે અને મુલુગુ જિલ્લાના મેદાનથી શરૂ થનારી આ યાત્રા તેલંગાણા, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ સહિત અન્ય રાજ્યોમાંથી લગભગ ત્રણ કરોડ શ્રદ્ધાળુઓને જોડશે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિલ્હીમાં આયોજિત વાર્ષિક એનસીસી પીએમ રેલી બે હજાર છવ્વીસને સંબોધન કરશે. મધ્યપ્રદેશમાં ઇન્દોરમાં હાઈકોર્ટ એસોસિએશનની ચૂંટણી પણ આજે યોજાઈ રહી છે. ઉત્તર પ્રદેશનું મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે આજે સિદ્ધાર્થનગર મહોત્સવનું ઉદ્ઘાટન પણ કરશે. ત્યાર પછી વાત કરીએ તો આધાર કાર્ડ માટે એક મોટું અપડેટ આવ્યું છે. મિત્રો, આજે નવું આધાર એપ લોન્ચ થવા જઈ રહ્યું છે. યુઆઈડીએઆઈ તરફથી રજૂ થનારા આ એપથી હવે ફિઝિકલ આધાર કાર્ડ સાથે રાખવાની જરૂર ખૂબ જ ઓછી થશે. હોટેલ ચેક ઇન, office verification કે ગેસ્ટ હાઉસમાં માત્ર ક્યુઆર કોડ દ્વારા જ તમે ઓળખ સાબિત કરી શકશો. આ એપમાં તમે ઘર બેઠા આધારની માહિતી અપડેટ પણ કરી શકશો. ત્યારબાદ વાત કરીએ તો ભારતના યુએ ઐતિહાસિક ટ્રેડ ડીલ. મિત્રો, ભારતમાં યુએ યુરોપિયન યુનિયન વચ્ચે ઇતિહાસમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ ફાઇનલ થઈ ગયું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડીલને ગેમ ચેન્જર ગણાવી છે. આ ડીલ પછી યુરોપમાં આવતી લક્ઝરી કાર પર ટેક્સ એકસો ને દસથી ઘટીને દસ ટકા થઈ જશે અને પ્રીમિયમ પર ટેક્સ એકસો પચાસથી ઘટી અને વીસ ટકા થઈ જશે. બીએમડબલ્યુ, મર્સિડીઝ જેવી હવે ભારતમાં વધુ સસ્તી બનશે. બ્લૂમબર્ગે લખ્યું છે કે આ ડીલ ટ્રમ્પ માટે ઝટકો થશે અને ન્યૂયોર્ક ટાઈમ્સે કહ્યું છે કે જ્યારે અમેરિકા વિશ્વસનીય પાર્ટનર નથી ત્યારે આ ડીલ ખૂબ જ મહત્વની છે. આ ડીલથી ભારતને એક્સપોર્ટમાં દર વર્ષે પંચોતેર બિલિયન ડોલરનો વધારો થવાની સંભાવના છે. હવે મિત્રો, બજેટની વાત કરીએ તો બજેટ બે હજાર છવ્વીસની તૈયારીઓ પૂર્ણ થઈ છે. નોર્થ બ્લોકમાં યોજાયેલ હાલમાં સેરેમની નાણામંત્રી નિર્મલા સીતારમણે અધિકારીઓનું મોં મેઠું કરાવ્યું અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ પેપરલેસ બજેટ રજૂ થશે. આજે આજથી જ બજેટ સત્રની શરૂઆત થશે અને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સંયુક્ત સંસદને સંબોધન કરશે. હવે મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવને લઈને તો મિત્રો, સોનું અને ચાંદી બંને નવો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો છે. ચાંદી ત્રણ લાખ સિત્તેર હજાર પ્રતિ કિલો એમસીએક્સ પર પહોંચ્યું છે. સોનું એક લાખ છાસઠ હજાર પ્રતિ દસ ગ્રામ પર પહોંચ્યું છે. છેલ્લા સત્યાવીસ દિવસમાં એક લાખ ચૌદ હજાર મોંઘી થઈ છે. ગ્લોબલ માર્કેટમાં સોનું પાંચ હજાર ડોલર પ્રતિ ઔંસ પર પહોંચ્યું છે. હવે મિત્રો, વાત કરીએ શંકરાચાર્યના વિવાદને લઈને. પ્રયાગરાજથી શરૂ થયેલા શંકરાચાર્યના વિવાદને યુપીના જીએસટી ડેપ્યુટી કમિશનરે રાજીનામું આપ્યું છે. તેમણે લખ્યું છે કે યોગીનું અપમાન સહન નહીં થાય. બાદમાં ફરજી દિવ્યાંગ સર્ટિફિકેટ આરોપ લાગ્યા છે અને પોલીસ તેમની પૂછપરછ માટે લઈ ગયા છે. બરેલીની સિટી મેજિસ્ટ્રેટને પણ શંકરાચાર્ય સમર્થનમાં રાજીનામું આપવાના કારણે હાઉસ એરેસ્ટ કરવામાં આવ્યા છે. હવે મિત્રો, અર્થવ્યવસ્થા અને અપડેટ અનુસાર જાણીએ તો બે હજાર છવ્વીસ અને સત્યાવીસ સુધીમાં રેપો રેટ સ્થિર રહેવાની શક્યતા છે. આથી લોન મોંઘી નહીં થાય, સામાન્ય લોકોને રાહત મળી શકે છે. હવે યુજીસીના નવા નિયમોને લઈને દેશભરમાં વિરોધ. જનરલ કેટેગરીના વિદ્યાર્થીઓને ખોટા આરોપનો ડર હોવાનો આક્ષેપ લગાવ્યો છે અને સરકારનું કહેવું છે કે કોઈ કોઈ સાથે ભેદભાવ નહીં થાય. પીએમ મોદી પરીક્ષા પર ચર્ચા નવમો એડિશનમાં પોણે એક કરોડ વિદ્યાર્થીઓને જોડાશે અને નવો ગિનીસ વર્લ્ડ રેકોર્ડ બનાવી બનવાની શક્યતા. હવે મિત્રો, મોટી અને મહત્વની માહિતી મેળવીએ તો ઇટાલીમાં ભારે વરસાદથી સિસિલિયન શહેરનો ત્રીજો ભાગ લેન્ડસ્લાઇડ સ્લાઇડમાં વહી ગયો. ચાર કિલોમીટરના વિસ્તારમાં જમીન ઘસી થઈ ઘસી ગઈ, જેના કારણે ઘણા ઘરોને નાશ થયો છે અને પંદરસોથી વધુ લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું છે. હવે મિત્રો, ગ્રીસના વૈજ્ઞાનિકોને મળ્યું છે ચાર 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 લાખ વર્ષ જૂનું લાકડું. વૈજ્ઞાનિકોએ આશરે ચાર લાખ વર્ષ જૂનું લાકડું એક ઓજાર મળ્યું છે, જેની લંબાઈ લગભગ એંસી સેન્ટીમીટર છે. તેનો ઉપયોગ કદાચ કાદવ ખોદવા માટે કરવામાં આવે તો આવતો હતો. સામાન્ય રીતે લાકડું આટલા વર્ષોમાં સડી જતું હોય છે, પરંતુ જે વિસ્તારમાં આ ઓજાર મળ્યું ત્યાં પહેલાં એક તળાવ હતું. હવે મિત્રો, હવામાન અપડેટની વાત કરીએ તો આઈએમડીનું એલર્ટ, આવતા ચોવીસ કલાકમાં બાર રાજ્યોમાં વરસાદ, ગાજવીજ અને ગોળાનું સંભાવના. દિલ્હીમાં રેડ એલર્ટ અને પંજાબ, યુપીમાં સાઠ કિલોમીટર પ્રતિ કલાક પવન ફૂંકાવાની શક્યતા. હિમાચલ, ઉત્તરાખંડમાં ભારે બરફવર્ષા અને એમપી, રાજસ્થાનમાં પડેલા વરસાદથી પાકનું નુકસાન ભારે. શેર માર્કેટની વાત કરીએ તો સેન્સેક્સ ત્રણસો ને ઓગણીસ પોઈન્ટ પ્લસમાં છે, નિફ્ટી પણ એકસો ને છવ્વીસ પોઈન્ટ પ્લસમાં છે, તેથી બજારમાં ફૂલ તેજી જોવા મળી રહી છે. આંતરરાષ્ટ્રીય સમાચારની વાત કરીએ તો અમેરિકા બર્ફીલા તોફાનોથી ત્રીસના મોત, ટ્રમ્પે સાઉથ કોરિયા પર પચીસ ટકા ટેરિફ લગાવ્યો. ઓસ્ટ્રેલિયામાં ભીષણ ગરમીમાં જંગલમાં આગ લાગી છે. ટેક અપડેટની વાત કરીએ તો ચેટજીપીટી પર ખોરાક મંગાવી શકો છો. વોટ્સઅપ પર ભવિષ્યમાં પેડ થઈ શકે છે, તમારે વોટ્સઅપ ચલાવવા માટે પૈસા આપવા પડશે. ચીનનો હાઈટેક ફાઇબર કમ્પ્યુટર પણ શોધ થઈ ગઈ છે. Google Chrome old Apple user માટે બંધ થઈ શકે છે. તો મિત્રો, આજની આ મહત્વની માહિતીના સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, અમારી Pal Pal Khabar યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને પણ દબાવી લેજો. મળીએ નવા અપડેટ અને નવી માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.